નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે બીજા સત્રની અંદર બીજી એકમ કસોટી આવી છે તેમનું સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એમાં વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સેક્શન એથી, જેમાં પ્રશ્ન પહેલો છે, જેમની અંદર ઘણા બધા ક્વેશ્ચનમાં બહુવિકલ્પિક પ્રશ્ન છે. જેમાં પહેલો છે, નીચેનામાંથી કઈ ધાતુ ઠંડા તેમજ ગરમ પાણી સાથે પ્રતિક્રિયા આપતી નથી? તો નથીમાં આવશે એજી એટલે કે ચાંદી, બાકી બધી આપે છે. બીજું, આયોનિક સંયોજનો નીચેનામાંથી કયો ગુણધર્મ ધરાવતા નથી? તો એમની અંદર આવશે નથીમાં ઘન સ્થિતિમાં વિદ્યુતનું વહન કરી શકે. જેમ કે નમક છે, તો આ નમક જ્યારે ઘન અવસ્થામાં હોય ત્યારે વિદ્યુતનું વહન કરી શકતા નથી. ત્યાર પછી ત્રીજું છે, ચેતાકોષના કયા ભાગમાં રાસાયણિક સંકેતનું વિદ્યુત સંકેતમાં રૂપાંતરણ થાય? તો જે અગ્રભાગમાં શિખાતંતુ આવેલા હોય છે તે. ચોથું, નીચેનામાંથી કયો રોગ જાતીય રોગ ફેલાવતો નથી? તો હિપેટાઇટિસ જે છે, કમળો, એ જાતીય રોગ ફેલાવે નહીં. બાકી એડ્સ, ગોનોરિયા અને સિફિલિસ આ બધા છે એ જાતીય રોગો છે. પાંચમું, નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો એમાં આવશે આઈ ગુણ્યા આરનો સ્ક્વેર. આ પદ ખોટું છે, બાકી ત્રણે ત્રણ છે એ એમના સૂત્રની અંદર આવી શકે. નીચેના વિધાન સાચા બને એ રીતે ખાલી જગ્યા. જેમાં છઠ્ઠું છે, તાંબુ હવામાં રહેલા ભેજવાળા કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રતિક્રિયા આપે છે, જેના કારણે તેના પર થોડી કાળા નહીં આવે, લીલા રંગના, કેવા રંગના? લીલા રંગનું સ્તર જામે છે. મને એવું કે ગરમ કરવાનું હતું, પણ કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે તો લીલા રંગનું સ્તર જામે. સાતમું છે, પરાગનલિકાનો અંડકોષ તરફનો વિકાસ એને રસાયણાવર્તન કહેવામાં આવે છે, રસાયણનું આવર્તન કહેવાય. આઠમું, ખાલી જગ્યામાં દ્વિભાજન દ્વારા અલિંગી પ્રજનન થાય છે, તો એમની અંદર આવશે અમીબા. નવમું, નીચેના બતાવેલા પરિપથનો સમતુલ્ય અવરોધ. તો અહીંયા જુઓ બંને શ્રેણીમાં છે, તો R is equal to R1 વત્તા R2, તો R1 કેટલો છે 2 અને R2 કેટલો છે 2, તો ટોટલ કેટલો થશે 4, તો જવાબ કેટલો આવે 4. દસમું, માનવ શરીરમાં પ્રજનન કોષોમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય? તો 46. કેટલી હશે? 46. નીચેના વિધાનો ખરા ખોટામાં 11મું, કાંસુ એ સીસા અને ટીનનું મિશ્રણ છે, તો સાચું. અંડાશય જાતીય અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો અંતસ્ત્રાવ કરે, તો ખોટી વાત છે, પોઝિસ્ટેરોનનો કરશે, ટેસ્ટોસ્ટેરોનનો અંતસ્ત્રાવ શુક્રપિંડ કરે. જાસૂદનું ફૂલ એકલિંગી ફૂલ છે, તો ખોટું છે ભાઈ. મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ નીચા હતા, તો આ વાત સાચી છે. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે, તો આ વાત પણ સાચી છે. પ્રશ્ન નંબર પહેલાનો બી છે, એમની અંદર 10 પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ બે લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, પરાવર્તી કમાન અને ચાલવા વચ્ચે તફાવત.
તો પરાવર્તી ક્રિયા કરોડરજ્જુ વડે નિયંત્રિત થતી અનૈચ્છિક ક્રિયા છે. તેમાં વિચારવાની ક્રિયા સંકળાયેલી હોતી નથી. ચાલવાની ક્રિયા ઐચ્છિક ક્રિયા છે અને તે પશ્વ મગજમાં ના અનુમસ્તિષ્ક ભાગ વડે નિયંત્રિત થાય છે. આ ક્રિયા વ્યક્તિની ઈચ્છા પર આધારિત હોય છે. બીજું, ચેતા સંકલન અને અંતસ્ત્રાવી સંકલન વચ્ચેનો ભેદભાવ. તો પહેલું, ચેતા સંકલન ચેતાતંતુઓ દ્વારા વિદ્યુત સંકેતોના રૂપમાં થાય છે. તે ખૂબ જ ઝડપી હોય છે અને ટૂંકા ગાળાની અસર હોય. જ્યારે અંતસ્ત્રાવી સંકલન અંતસ્ત્રાવો દ્વારા રાસાયણિક સંકેતોના રૂપમાં થાય છે, જે રુધિર દ્વારા વહન પામે છે, તે ધીમું હોય છે અને લાંબા ગાળાની અસર હોય છે. ત્રીજું, વિદ્યુત ઉપકરણોને બેટરી સાથે શ્રેણીમાં જોડવાને બદલે સમાંતર જોડવાના ફાયદા. તો સમાંતર જોડાણમાં દરેક ઉપકરણને બેટરીમાંથી સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ મળે છે. ઉપરાંત જો કોઈ એક વિદ્યુત ઉપકરણ ખરાબ થાય કે બંધ કરવામાં આવે તો પરિપથ તૂટતો નથી અને અન્ય ઉપકરણો કાર્યરત રહે છે. તેથી શ્રેણી જોડાણમાં વોલ્ટેજ વહેંચાઈ જાય અને એક ઉપકરણ બંધ થતાં આખો પરિપથ બંધ થઈ જાય. આવું ન કરવા માટે આપણે શું કરવાનું છે? તો સમાંતરમાં જોડવા જોઈએ. ચોથું, ધાતુઓ અને અધાતુઓ વચ્ચેના તફાવતના કોઈપણ બે મુદ્દાઓ. તો ધાતુઓ ચળકાટવાળી અને વિદ્યુત સપાટી ધરાવે છે અને વિદ્યુતના સુવાહક હોય, જ્યારે અધાતુઓ ચળકાટ વગરની સપાટી ધરાવે અને વિદ્યુતના કેવા હશે? અવાહક. ભૌતિક સ્થિતિની વાત કરીએ તો ધાતુઓ સામાન્ય રીતે ઘન અવસ્થામાં જોવા મળે છે. અપવાદમાં કોણ આવશે? એસજી એટલે કે પારો. જ્યારે અધાતુઓ ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપમાં જોવા મળે છે. ધાતુઓ ઉષ્મા અને વિદ્યુતની સુવાહક હોય છે, જ્યારે અધાતુઓ ઉષ્મા અને વિદ્યુતની કેવી હોય? અવાહક. પણ એમની અંદર કાર્બનનું જે ગ્રેફાઇટ છે આ અપવાદ છે. પાંચમું છે, હાઇડ્રોજનને મંદ એસિડમાંથી વિસ્થાપિત કરતી બે ધાતુઓના નામ અને હાઇડ્રોજનને મંદ એસિડમાંથી વિસ્થાપિત ન કરતી હોય એવી બે ધાતુના નામ. તો હાઇડ્રોજનને વિસ્થાપિત કરી શકે ઝીંક અને મેગ્નેશિયમ અને વિસ્થાપિત ન કરી શકે તાંબુ અને ચાંદી. જો આને સંજ્ઞાઓ સ્વરૂપે લખવું તો Zn અને Mg અને અહીંયા આવશે Cu અને Ag. દ્વિભાજન બહુવિભાજનથી કેવી રીતે અલગ છે? તો દ્વિભાજન એ અલિંગી પ્રજનનની એક પદ્ધતિ છે જેમાં પિતૃકોષ વિભાજન પામી અને બે સમાન સંતતિ કોષો બનાવે છે, ઉદાહરણ તરીકે અમીબા. અને બહુવિભાજનમાં પિતૃકોષ એક સાથે ઘણા બધા સંતતિ કોષમાં વિભાજિત થાય છે, ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ. સાતમું, વાહકનો અવરોધ કયા પરિબળો પર આધાર રાખે છે? તો વાહકનો અવરોધ મુખ્યત્વે ચાર પરિબળો પર આધાર રાખે. પહેલું એમની લંબાઈ, આડછેદનું ક્ષેત્રફળ, દ્રવ્યની પ્રકૃતિ એટલે કે જાત અને તાપમાન પર. આઠમું, નીચે આપેલી જે આકૃતિ છે એમાં ABCD ભાગ દર્શાવવાના છે. તો એ ભાગ છે પરાગાસન, બી ભાગ છે દલપત્ર, સી ભાગ છે અંડાશય અને ડી ભાગ છે વજ્રપત્ર. નવમું, પ્રભાવી લક્ષણો અને પ્રસન્ન લક્ષણો વચ્ચેનો તફાવત. તો પ્રભાવી લક્ષણોની વાત કરીએ તો જે લક્ષણો સંકરણના પરિણામે પ્રથમ પેઢી એટલે કે F1 પેઢીમાં દેખાય અથવા તો વ્યક્ત થાય છે તેને પ્રભાવી લક્ષણો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ઊંચા છોડ. પ્રચ્છન્ન લક્ષણો જે લક્ષણો પ્રથમ પેઢીમાં દેખાતા નથી પરંતુ બીજી પેઢીમાં વ્યક્ત થઈ શકે તેને પ્રચ્છન્ન લક્ષણો કહેવામાં આવે છે, જેમ કે નીચા છોડના લક્ષણો. દસમું, સંતાનમાં માતા અને પિતાનું સમાન આનુવંશિક યોગદાન કેવી રીતે સુનિશ્ચિત કરવામાં આવે છે? તો સંતાનમાં માતા અને પિતા બંને તરફથી રંગસૂત્રોની જે સમાન સંખ્યા વારસામાં મળે છે. માનવ શરીરમાં રંગસૂત્રોની 23 જોડ હોય છે. જનનકોષો, શુક્રકોષો અને અંડકોષ અર્ધસૂત્રણ દ્વારા બને છે, જેમાં રંગસૂત્રોની સંખ્યા અડધી એટલે કે 23 એકલ રંગસૂત્રો થઈ જાય છે. જ્યારે નર અને માદા જનનકોષોનું ફલન થાય છે ત્યારે યુગ્મજમાં રંગસૂત્રોની સંખ્યા ફરીથી મૂળ સ્થિતિમાં 23 જોડ આવે છે. આમ સંતાનને માતા તરફથી 23 અને પિતા તરફથી 23 રંગસૂત્રો મળે છે, જે સમાન આનુવંશિક યોગદાન સુનિશ્ચિત કરે છે. વિભાગ બી છે મિત્રો, જેમની અંદર પ્રશ્ન નંબર બીજો છે. એમની અંદર તમારે પહેલાં તો વિધાનો સાચા ખોટામાં પહેલું, લિથિયમને આલ્કલી ધાતુ કહેવામાં આવે તો ખોટું છે મિત્રો, આલ્કલી ધાતુ કહેવાતી નથી. ત્યાર પછી બીજું છે અલિંગી પ્રજનન ઘણી બધી વિવિધતા પેદા કરે છે, તો એમની અંદર આવશે ખોટું, કારણ કે ઓછી વિવિધતા પેદા કરે, લિંગી પ્રજનન વધુ કરે. ત્રીજું, અવરોધમાં વહેતી વિદ્યુત ઉર્જા W બરાબર V ગુણ્યા I ગુણ્યા T દ્વારા મળે છે, તો ખોટું. અનુમસ્તિષ્ક માનવ મગજનો સૌથી મોટો ભાગ છે, તો એ પણ ખોટી વાત છે, અગ્ર મગજ મોટો ભાગ છે. ત્યાર પછી પાંચમું છે, આપણા દેશમાં આપણા ખોરાકમાં કોની ઉણપથી ગોઈટરનો રોગ થાય? તો આયોડિનની ઉણપથી ગોઈટરનો રોગ થાય છે. છઠ્ઠું છે, મેન્ડલના પ્રયોગ મુજબ શું F1 પેઢીમાં ઊંચા છોડ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ હતા? શા માટે? તો ના ભાઈ, નહોતા. શા માટે? તો F1 પેઢીના છોડ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા નહોતા, કારણ કે F1 પેઢીના છોડનું જનીન બંધારણ ટી, એક કેપિટલ ટી અને એક સ્મોલ ટી હતું, એટલે કે વિષમયુગ્મી હતું. જ્યારે પિતૃ પેઢીમાં ઊંચા છોડનું જનીન બંધારણ બંને કેપિટલ ટી સમયુગ્મી હતું. તો F1 પેઢીમાં છોડમાં નીચા છોડ માટેનું જનીન પણ હાજર હતું, પણ જે પ્રચ્છન્ન હતું, જેની અસર આપણને દેખાણી નહોતી. સાતમું, ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવા માટે કઈ રાસાયણિક પ્રક્રિયાઓનો ઉપયોગ થાય છે? તો ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવા માટે આપણે રિડક્શન પ્રક્રિયાનો ઉપયોગ કરીએ છીએ, અને જો રિડક્શન પ્રક્રિયાથી પણ ન અનુકૂળતા પડે તો આપણે વિદ્યુત વિભાજન આ પદ્ધતિનો પણ ઉપયોગ કરીએ છીએ. મગજનો કયો ભાગ શરીરની સમસ્થિતિ અને સંતુલન જાળવી રાખે છે? તો મગજનો અનુમસ્તિષ્ક ભાગ શરીરની સમસ્થિતિ અને સંતુલન જાળવી રાખે છે. નવમું, સોના અને પ્લેટિનમના ઘરેણાં વર્ષો પછી પણ નવા કેમ દેખાય? તો સોના અને પ્લેટિનમ ખૂબ જ નિષ્ક્રિય ધાતુઓ છે. તેઓ સામાન્ય રીતે હવા, પાણી કે અન્ય રસાયણો સાથે સરળતાથી પ્રક્રિયા કરતા નથી, તેથી તેમની ચમક વર્ષો સુધી જળવાઈ રહે છે.
દસમું, લિંગી પ્રજનનના પરિણામે બનેલી સંતતિમાં વધુ વિવિધતા કેમ જોવા મળે છે? તો જનીનિક પુનઃ સંયોજન અને બે પિતૃઓમાંથી જનીનોનું મિશ્રણ. લિંગી પ્રજનનમાં ભિન્ન પિતૃઓ, માતા અને પિતા તરફથી જનીનોનું મિશ્રણ થાય છે. જન્યુ નિર્માણ દરમિયાન રંગસૂત્રોમાં જનીનિક પુનઃ સંયોજન થાય છે, જે વિવિધતા ઉત્પન્ન કરે છે. આ બંને પ્રક્રિયાઓ સંતાનોમાં વધુ જનીનિક ભિન્નતા અને પરિણામે વધુ ભિન્નતા તરફ દોરી જાય છે. ત્યાર પછી પ્રશ્ન છે મિત્રો પહેલો, અહીંયા એક વધારાનો પ્રશ્ન, પ્રશ્ન નંબર અહીંયા આપણે જે હતો પ્રશ્ન નંબર કેટલામો હતો? તો કે અહીંયા પ્રશ્ન નંબર જે હતો ને, પ્રશ્ન નંબર 1નો બી, તો એના પછી સોરી બીજાનો એ હતો ને, તો હવે આવશે બીજાનો બી, બીજાનો કયો આવશે? બી આવશે. જેમાં પહેલું, આયોનિક સંયોજનોમાં ગલનબિંદુ ઊંચા હોય છે. તો પહેલો પ્રશ્ન છે મિત્રો હવે, આયોનિક સંયોજનોમાં ગલનબિંદુ ઊંચા હોય છે. તો હા ભાઈ, આયોનિક સંયોજનોમાં આયનો વચ્ચે પ્રબળ આયોનિક સ્થિર વિદ્યુત આકર્ષણ બળ હોય છે. આ પ્રબળ બળને તોડવા માટે પુષ્કળ માત્રામાં ઉર્જાની જરૂર પડે છે, તેથી તેમના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. બીજું છે, ઇલેક્ટ્રિક ટોસ્ટર અને ઇલેક્ટ્રિક ઇસ્ત્રીમાં કોઇલ શુદ્ધ ધાતુના બદલે મિશ્ર ધાતુના બનેલા હોય છે. કેમ? તો ઉચ્ચ અવરોધકતા અને ઉચ્ચ ગલનબિંદુના કારણે મિશ્ર ધાતુઓની અવરોધકતા શુદ્ધ ધાતુ કરતાં ઘણી વધારે હોય છે, જેથી વધુ ઉષ્મા ઉત્પન્ન થાય છે. તેઓ ઊંચા તાપમાને પણ સરળતાથી ઓક્સિડાઇઝ એટલે કે સળગી શકતા નથી અથવા તો સળગી જતા નથી. ત્રીજું, માનવમાં લિંગ નિશ્ચયન કોના પર આધાર રાખે છે? તો પિતાના રંગસૂત્ર પર આધાર રાખે. માનવમાં લિંગ નિશ્ચયન પિતાના રંગસૂત્ર પર આધાર રાખે છે. સ્ત્રીઓમાં XX રંગસૂત્ર હોય છે, જ્યારે પુરુષની અંદર XY રંગસૂત્ર આવેલા હોય છે. જો બાળકને પિતા તરફથી એક્સ રંગસૂત્ર મળે તો તે દીકરી બનશે, કારણ કે માતા તરફથી તો એક્સ જ મળશે અને પિતા તરફથી એક્સ મળે એટલે ભેગા શું થશે? એક્સ એક્સ, જેના કારણે દીકરી બને. પણ જો વાય રંગસૂત્ર મળે તો તે માતા તરફથી મળેલા એક્સ સાથે વાય જોડાય અને XY બને એટલે દીકરાનો જન્મ થશે. ચોથું, સોડિયમ અને પોટેશિયમને કેરોસીનમાં સંગ્રહ કરવામાં આવે શા માટે? તો તેમની ઊંચી પ્રતિક્રિયાત્મકતાના કારણે. સોડિયમ અને પોટેશિયમ અત્યંત સક્રિય ધાતુઓ છે. તેઓ હવામાંના ઓક્સિજન અને ભેજ સાથે તેમજ પાણી સાથે તીવ્ર પ્રક્રિયા કરે છે અને આગ પકડી લે છે. કેરોસીન સાથે તેઓ પ્રક્રિયા કરતા ન હોવાથી તેમને સુરક્ષિત રાખવા માટે કેરોસીનમાં ડુબાડીને સંગ્રહ કરવામાં આવે છે. પાંચમું છે, ડાયાબિટીસના કેટલાક દર્દીઓને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપીને સારવાર કેમ આપવામાં આવે છે? તો લોહીમાં શર્કરાનું સ્તર નિયંત્રિત કરવા માટે. ડાયાબિટીસના દર્દીઓના સ્વાદુપિંડ પૂરતા પ્રમાણમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતું નથી અથવા શરીર ઇન્સ્યુલિનનો યોગ્ય ઉપયોગ કરી શકતું નથી. ઇન્સ્યુલિન લોહીના માં શર્કરા ગ્લુકોઝના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ઇન્સ્યુલિનના ઇન્જેક્શન શરીરમાં ઇન્સ્યુલિનની ઉણપને પૂરી પાડે છે અને શર્કરાના સ્તરને નિયંત્રિત રાખે છે. છઠ્ઠું, ગર્ભનિરોધક પદ્ધતિઓ અપનાવવાના કારણો શું હોઈ શકે? તો ગર્ભાવસ્થા અટકાવવા અને વસ્તી નિયંત્રણ કરવા, અનિચ્છનીય ગર્ભાવસ્થા ટાળવા માટે, વસ્તી વિસ્ફોટને નિયંત્રિત કરવા માટે, જાતીય સંક્રમિત રોગો STDsથી બચવા માટે કેટલીક પદ્ધતિઓ દ્વારા અને માતા અને બાળકના સ્વાસ્થ્ય વચ્ચે પૂરતો સમયગાળો જાળવવા માટે. સાતમું છે, રેલવે ટ્રેકને જોડવા માટે સંયોજન એક્સ અને એલ્યુમિનિયમનો ઉપયોગ થાય છે. તો સંયોજન એક્સ કયું હશે? આયર્ન એટલે Fe. સંયોજન એક્સ અને એલ્યુમિનિયમ વચ્ચે થતી પ્રક્રિયાનું નામ, તેનું સમીકરણ. તો થર્મિટ પ્રક્રિયા થાય છે અને સમીકરણ છે Fe2O3. જ્યારે એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરે ત્યારે ફેરિસ છે એ આપણને લિક્વિડ સ્વરૂપે મળે અને આપણને આ ક્ષાર મળશે એલ્યુમિનિયમ ઓક્સાઇડ. આઠમું, લોખંડના પાત્રમાં કોપર સલ્ફેટનું દ્રાવણ રાખવામાં આવ્યું હતું. થોડા દિવસો પછી લોખંડના પાત્રમાં ઘણા છિદ્રો જોવા મળ્યું. પ્રતિક્રિયાત્મકતાની દ્રષ્ટિએ તેનું કારણ જોવાનું છે. તો આ એક વિસ્થાપન પ્રક્રિયા છે. લોખંડ Fe એ કોપર કરતાં વધુ સક્રિય છે. જ્યારે લોખંડના પાત્રમાં કોપર સલ્ફેટનું દ્રાવણ ભરવામાં આવે ત્યારે લોખંડ કોપરને તેના દ્રાવણમાંથી વિસ્થાપિત કરે છે. પ્રક્રિયા જોવી હોય તો થશે કોપર સલ્ફેટમાં જ્યારે લોખંડ એડ કરવામાં આવે ત્યારે ફેરસ સલ્ફેટ બની જાય અને કોપરનું વિસ્થાપન થાય. આ પ્રક્રિયાના કારણે લોખંડનું પાત્ર ધીમે ધીમે ઓગળી જાય છે, જેના પરિણામે તેમાં છિદ્રો પડે છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, નીચેના ભાગ. તો જુઓ, આ પહેલું છે એ ફેલોપિયન ટ્યુબ છે એટલે કે અંડવાહિની, બીજો અંડપિંડ છે, ત્રીજો યોની માર્ગ છે, પાંચમી ગ્રીવા છે અને ચોથું છે ગર્ભાશય. દસમું, ફ્યુઝ વાયરનો ઉપયોગ વિદ્યુત ઉપકરણોને કેવી રીતે સુરક્ષિત રાખે છે? તો ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટથી બચાવે. ફ્યુઝ વાયર નીચા ગલનબિંદુ અને ચોક્કસ રેટિંગ ધરાવે છે. જ્યારે સર્કિટમાં પ્રવાહ નિર્ધારિત મર્યાદા કરતાં વધી જાય, ઓવરલોડિંગ અથવા તો શોર્ટ સર્કિટને કારણે, ત્યારે ફ્યુઝ વાયર ગરમ થઈને પીગળી જાય છે અને સર્કિટ તોડી નાખે છે. આનાથી વિદ્યુત પ્રવાહ ઉપકરણો સુધી પહોંચતો અટકે છે અને ઉપકરણોને નુકસાન થતું અટકાવે છે. હવે મિત્રો છે વિભાગ સી, એમની અંદર પ્રશ્ન નંબર ત્રીજાનો એ, એમની અંદર પહેલું છે નીચેના પ્રશ્નોના જવાબ એક એક શબ્દ અથવા વાક્યમાં આપવો. જેમાં પહેલું, છરી વડે કાપી શકાય તેવી ધાતુનું ઉદાહરણ. તો એમાં આવશે પહેલી સોડિયમ અને બીજી આવશે પોટેશિયમ. સોડિયમ એટલે કે Na અને પોટેશિયમ એટલે કે. બીજું છે, ખોરાકનું કયું પોષક તત્વ સ્નાયુના હલનચલન ક્રિયા માટે સંકળાયેલું છે? તો એમાં આવશે પ્રોટીન. ત્રીજું, શું માતાઓના જનીનિક બંધારણ નવજાત શિશુના લિંગ નક્કી કરી શકે? તો ના ભાઈ, ના કરી શકે, કારણ કે પિતાનું જે જનીનિક બંધારણ છે તે જ કરી શકે. ચોથું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વપરાતા ઉપકરણનું નામ, તો એમનું નામ છે વી મીટર, કે જેને વોલ્ટ મીટર પણ કહી શકાય. પાંચમું, બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય? તો ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થશે. ત્યાર પછી સાચો વિકલ્પ છે, જેમાં છઠ્ઠો પ્રશ્ન, પાંદડાઓનું કરમાઈ જવું એ એબ્સિસિક એસિડ નામના જે વનસ્પતિક હોર્મોન્સ છે એમની અસરને કારણે થાય છે.
સાતમું, વિકાસશીલ ગર્ભ માતાના લોહીમાંથી જરાયુ દ્વારા પોષણ મેળવે છે. આઠમું, એક ઇલેક્ટ્રિક બલ્બ 220 વોલ્ટ અને 100 વોટનું રેટિંગ ધરાવે છે, ત્યારે તેને 110 વોટ પર ચલાવવામાં આવે ત્યારે તેને વપરાયેલી વિદ્યુત ઉર્જા કેટલી હશે? 100 વોટ જ હોય ભાઈ. નવમું, ખાદ્ય પદાર્થના ડબ્બા ઝીંકથી નહીં પણ ટીનનું આવરણ ધરાવે છે, કારણ તો ઝીંક છે એ ટીન કરતાં વધુ પ્રતિક્રિયાશીલ છે અથવા તો પ્રતિક્રિયાત્મક છે, એટલા માટે ઝીંક વપરાય નહીં. દસમું, મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે, તો ઉપરોક્ત બધા માટે. વિધાનો ખરા ખોટા કરવાના છે, જેમાં સિન્નાબાર એ કેલ્શિયમનું એક ખનિજ છે તો ખોટું. ચિન્નાબાર છે એ મર્ક્યુરી એટલે કે એસજીનું ખનિજ છે. બારમું, લાળ અને ઉલટી મગજના પાછળના ભાગ લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય તો સાચું. પરાગાશયમાં અંડકોષ હોય તો સાચું. રબર અને કાચ જેવા અવાહકોની અવરોધકતા 10⁻⁸ ઓહમ મીટરથી 10⁻⁶ ઓહમ મીટર સુધી હોય તો સાચું. બાળકનું લિંગ ગર્ભમાં રહેલા વાય રંગસૂત્ર દ્વારા નક્કી થાય તો આ પણ સાચું. પ્રશ્ન ત્રીજો છે, આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ એક લખવાનો છે, જેમાં પહેલું છે જૂલનો તાપીય અસરનો નિયમ જણાવવાનો છે અને રોજિંદા જીવનમાં તેમના 4 ઉપયોગો. તો મિત્રો, હવે આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ છીએ, જે તમારે જોતું જવાનું છે, જેથી કરીને વિડીયો લેક્ચર લાંબો ન થાય. જો તમને વિડીયો લેક્ચર પસંદ પડે તો લાઇક કરી દેજો અને આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.